ગરમીમાં સુપર એનર્જી ડ્રિંકના ફાયદા. ઉનાળામાં શેરડીનો રસ આરોગ્યની દૃષ્ટિએ અત્યંત ફાયદાકારક હોવાનું જાણવા મળ્યું છે અને આપણા શરીરને દૈનિક ધોરણે જરૂરી તત્વોથી ભરપૂર છે. ઉનાળામાં શેરડીના રસનું સેવન કરવાથી તમે રિફ્રેશ થાવો છો અને તેનાથી સ્વાસ્થ્ય માટે પણ ઘણા ફાયદા થઈ શકે છે. આ જ્યુસ તમને ઝડપી એનર્જી આપે છે. પાચનક્રિયાને યોગ્ય રાખવાથી લઈને કમળા જેવી સમસ્યાઓ ઘટાડવા માટે તેના સેવનની ભલામણ કરે છે. ઉનાળામાં શેરડીનો રસ આરોગ્યની દૃષ્ટિએ અત્યંત ફાયદાકારક હોવાનું જાણવા મળ્યું છે. તેમાં પાણીનું પ્રમાણ હોય છે, જે તમને ડિહાઇડ્રેશનથી બચાવે છે. આ સિવાય તેમાં રહેલું ફાઇબર પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદરૂપ છે. આ રીતે જોતા શેરડીનો રસ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને આપણા શરીરને દૈનિક ધોરણે જરૂરી તત્વોથી ભરપૂર છે. આવો જાણીએ શેરડીના રસનું સેવન કરવાથી થતા લાભો વિશે. શેરડીનો રસ છે એનર્જી બૂસ્ટર. શેરડીનો રસ તમને ડિહાઇડ્રેશનની સમસ્યાથી તો બચાવે છે, પણ સાથે સાથે એક એનર્જી બૂસ્ટર પણ છે. તે તમારા શરીરનું તાપમાન ઘટાડીને શરીરને ઠંડક આપે છે, તેમજ શરીરને એનર્જી આપે છે. ગરમીને કારણે શરીરમાંથી ગાયબ થતી એનર્જી મેળવવાનો આ શ્રેષ્ઠ ઉપાય હોઈ શકે છે. વજન ઘટાડવામાં મદદરૂપ છે શેરડીનો રસ. શેરડીનો રસ પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે. આવામાં તમને વધુ ખાવાની ઈચ્છા થતી નથી, જે વજનને નિયંત્રણમાં રાખવામાં મદદ કરી શકે છે. શેરડીનો રસ તમારા પેટને સાફ કરે છે અને મેટાબોલિઝમને પણ વેગ આપે છે, જે યોગ્ય વજન જાળવવા માટે જરૂરી છે. પાચન અને લીવર માટે ફાયદાકારક. શેરડીના રસનું સેવન તમારા પાચનને યોગ્ય રીતે જાળવવામાં મદદરૂપ છે. તેમાં હાજર ફાઇબરની માત્રા પેટને સ્વસ્થ રાખવાની સાથે કબજિયાત અને અપચો જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ છે. શેરડીના રસમાં હાજર પોટેશિયમ પેટમાં પીએચ સ્તરને સંતુલિત કરે છે અને પાચન રસના સ્ત્રાવને વધારે છે. પેટના ચેપને રોકવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક હોવાનું જાણવા મળ્યું છે. શેરડીનો રસ પીવાથી યુરિનને લગતી સમસ્યાઓ દૂર થાય છે. કમળાની સમસ્યા માટે ફાયદાકારક. શેરડીનો રસ કમળાના લક્ષણોને ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
તે લીવરને મજબૂત બનાવે છે અને હોર્મોનલ સંતુલનને પ્રોત્સાહન આપે છે, જે કમળાના ઉપચારમાં મદદ કરી શકે છે. શેરડીના રસમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ લીવરને ઇન્ફેક્શનથી બચાવે છે, જે કમળાની સમસ્યામાં રાહત આપે છે. આ સિવાય શેરડીનો રસ પીવાથી હાડકાં મજબૂત થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.